ગુજરાતી વાક્યોના સંસ્કૃત જોઈએ. તમારા બગીચાના તે બે વૃક્ષો ઉપર વાંદરાઓ ફળો ખાય છે. તો તમારા માટે આપણે યુષ્મદ લિંગ છે, તેનું બહુવચન લઈશું આપણે યુષ્માકમ, કેમ કે તવ એટલે તારું, યુ એટલે તે બેનું, યુષ્માકમ એટલે તમારું. તો તમારા બગીચાના, તો બગીચા માટે શબ્દ કયો છે? ઉદ્યાન શબ્દ છે. તો ઉદ્યાનના બગીચાના બે વૃક્ષો છે, તો બગીચાને ષષ્ઠી વિભક્તિ લાગે એટલે ઉદ્યાનસ્ય બન્યું, જેમ બાલસ્ય આપણે આગળ કર્યું હતું એવી રીતે. એટલે ઉદ્યાનસ્ય તે બે વૃક્ષો ઉપર વાંદરાઓ, તો વૃક્ષને કઈ વિભક્તિ લાગશે? સપ્તમી વિભક્તિ લાગશે, કેમ કે વાંદરાઓ ક્યાં છે? વૃક્ષની ઉપર છે. તો અહીંયા આગળ વૃક્ષયો થશે, કેમ કે વૃક્ષ કેટલા છે? બે છે. એટલે બાલે બાલયો બાલેસુ આપણે કર્યું હતું એવી રીતે વૃક્ષે વૃક્ષયો વૃક્ષેસુ, તો અહીંયા બે છે એટલા માટે વૃક્ષયો. હવે તે બે એનું વિશેષણ છે, તો તત્સર્વનામનું તયોહો, કેમ કે અહીંયા આગળ ધીવચન લેવું પડશે, એટલે તયોહો વૃક્ષયોહો. હવે વાંદરાઓ બહુ બધા છે એટલે વાંદરાહા, પછી ફળ નપુંસકલિંગ છે અને બહુવચન છે એટલે ફલાની કમલાની પ્રમાણે, અને ખાય છે માટે ખાદંતી, કર્તા પ્રમાણે ક્રિયાપદ એટલે ખાદંતી. હું મારી આંખો વડે જોઉં છું, તો હું માટે અહમ છે, મારી માટે અસ્મદ લિંગનું મમ, મમ એટલે મારી, તો અહમ મમ આંખ વડે જોઉં છું. તો આંખ વડે, આંખ શું થયું અહીંયા આગળ? કરણ થયું, સાધન બન્યું જોવા માટેનું. તો અહીંયા આગળ નયનાભ્યામ એટલે ત્રીજો પુરુષ ધીવચન, એટલે અહમ મમ નયનાભ્યામ પશ્ય ધાતુ એટલે પશ્યામી. પછી તેની આંખો વડે, તો અહીંયા આગળ તેની માટે તદ માટેનું તસ્ય સર્વના, પછી તસ્ય નયનાભ્યામ ન પશ્યામી. તે પર્વતોના શિખરો ઉપર ઘાસ બળે છે, તો અહીંયા આગળ પર્વતો ઘણા બધા છે એટલે પર્વતાનામ થશે, અને પછી તત્સર્વનામનું બહુવચન એટલે તેસામ પર્વતાનામ શિખરો ઉપર ઘાસ ક્યાં બળી રહ્યું છે? શિખરો ઉપર બળી રહ્યું છે, એટલે શિખરેસુ ઘાસ માટે તૃણ શબ્દ છે એટલે તૃણમ દહતી. તે ઘરમાં અમારા પિતાનું ધન છે, તો ઘરની અંદર ધન છે, તો ઘરને કઈ વિભક્તિ લાગશે? સપ્તમી લાગશે, એટલે ગૃહનું ગૃહે, અને તે વિશેષણ છે, તો તત્સર્વનામનું અહીંયા આગળ તસ્મિન થશે, એટલે તસ્મિન ગૃહે અમારા, તો અહીંયા આગળ અસ્મદનું બહુવચન એટલે અસ્માકમ જનકસ્ય, ધન કોનું છે? પિતાનું છે, એટલે જનકને બાલસ્ય કરીએ એવી રીતે જનકસ્ય ધનમ અસ્તિ. 14મા પાઠમાં આપણે જે રૂપો હતા એના. તમારા ગામોમાં ઘણું અનાજ છે, તો યુષ્માકમ, તમારા માટે યુષ્માકમ છે. ગામોમાં એટલે ગ્રામેશુ, ઘણું એટલે પ્રભુત, એનું વિશેષણ છે અનાજનું, એટલે પ્રભુતમ અન્નમ અસ્તિ. તે માર્ગે સાપ જાય છે, તો માર્ગને સપ્તમી વિભક્તિ છે, તો માર્ગ માટે માર્ગ શબ્દ છે એટલે માર્ગે, તે માટે તસ્મિન, તસ્મિન માર્ગે સાપ માટે સર્પ, જાય છે માટે ગચ્છ ધાતુ ગચ્છતિ.